આપણે દિવાળી નજીક આવે છે અને મેં કીધું નવરા બેઠા હતા, છોકરા કયું ના વાત કરતા હતા કે બમ બનાવી દઈએ, બમ બનાવી દઈએ. આપણી પાસે બમના પૈસા તો હતા નહીં, તાત્કાલિક પાસે ગામમાં બમ એ ન મળે. તો અમારે મેં કીધું બાકસનું બચલું પડ્યું હતું, મેં કીધું નવરા બેઠા કંઈક જુગાડ કરી. અને મેં એક બે વિડીયા એવા જોયા હતા કે જે બાકસની મદદથી એના પોપો બમ બનાવ્યા હતા. એટલે મેં કીધું હું બમ બનાવી ટ્રાય થઈ જાય ને બે વસ્તુ, કે આ બાકસથી બમ બનાવી વર્ક કરે છે, એમ ફૂટે છે કે નહીં, અવાજ કાઢે છે કે નહીં, ટ્રાય થઈ જાય ને વીડિયો બની જાય. એટલે આપણે વ્લોગ નથી બનાવવાનો ને આજે આપણે બનાવવાના પોપો બમ. તો હાલો આપણે બનાવીએ પોપઅપ બમ.
माचिस की ज़रूरत पड़ेगी तो माचिस सब तीली बाहर निकाल लेनी है और एक तीली
પહેલાં તો પોપઅપ બમ બનાવવા હાટું થઈને આપણે ચાર બાકસું લઈ લીધી. ચારે ચાર બાકસું લઈને એક ખોખું, આપણે એક બાકસની દિવારીઓ કાઢી લીધી બહાર અને ઓલું નાનું ચોંચિયું પકડતી આપણે એની બધી આગળની જે બૂર આવે ને બાકસની, એ અંદર આગળ જે આપણે એને શું કંઈ બારૂદ કંઈ કે મસાલો કંઈક જે કંઈ એ આગળ બધું કાઢી લીધું ને કાઢીને પછી એક બાકસની પટ્ટી કાપી લીધી આપણે કાતરને મદદથી.
निकाल लेनी है। एक माचिस की माचिस बॉक्स ले लेना है, इसमें से जलाने वाली इस तरीके से काट लेनी है।
આપણે જોઈ લ્યો, એવી રીતના બધી ચારે ચાર બાકસુની પટ્ટીઓ કાપી લેવાની છે અને એ કાપીને આ રીતના વચ્ચે પટ્ટી મારી દેવાની ચોકડી બનાવીને, પછી એને બોક્સ બનાવવાનું છે.
इसकी पट्टी लेनी है। फिर इसी तरह पीछे वाला देनी है। थोड़ा सा मोड़ इसे
આમ બોક્સ બનાવીને પછી એને હે ને ફરતી બાજુ પાછી પટ્ટી મારી દેવાની તમારે.
बॉक्स बनाना है, देख लेना इस तरीके से
કાયદેસર આમ ફિનિશિંગવાળું બોક્સ બનવું જોઈએ ને ક્યાંય હે ને એર લીકેજ ના હોવું જોઈએ એમ. અને પછી હે ને એમાં આપણે જે આ જે આગળથી આ કાઢ્યું ને બાકસની દિવાળીમાંથી એનો મસાલો ભરવાનો રહે.
तो सही तरीके से और जगह कहीं पर भी जगह नहीं रहनी चाहिए। इस बॉक्स के अंदर
આપણે એ મસાલો ધીમે ધીમે ભરી દઈએ અને મસાલો કાયદેસર બધો એ એક બાકસનો બધો મસાલો હતો ને એ બધો આમાં નાખીને ભરીને કાયદેસર હરીથી દબાવીને પાછી એને ચોરસ બોક્સ બનાવીને ફરતી બાજુથી આપણે ટેપ મારી દીધી.
था माचिस वो इसमें डाल देना है, डालकर फिट कर देना है। फिर टेप लगा देना तैयार कर देना है।
એવી જ રીતના તમારે હે ને ચારે ચાર બોક્સ આ જે રહ્યા ને બાકસના, એ ચારે ચારની પટ્ટી કાઢીને ચારે ચાર બાકસની ટૂંકમાં એક રૂપિયામાં એક બમ તૈયાર થાય એવી રીતના ચાર બમ બનાવી લેવાના.
टेप पट्टी जिस तरीके से तरीके से आवाज़ निकलेगी। और ये रेडी हो जाएगा।
જો આ આપણે બનાવી લીધા શોર્ટકટમાં, કેમ કે એ બતાવત ને તો એ લાંબુ થઈ જાય.
तरह से बना।
તો હાલો ટ્રાય કરીને બતાવી કેવો અવાજ કાઢે.
આ સરસ તું.
મારો છોકરો ને.
ઈ તો એ દાંત કાઢે તી બાપુ.
બસ. હા હા,
અરે પણ આ ભાઈ.
હા, તો હું ભાગું, મારો છોકરો બિચારો.
ત્યાં જ રાખજે. હા. અને આપણે મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.